ભાવનગર જિલ્લાના સનેસ ગામે જૂની અદાવતને લઈને એક મારામારીની ઘટના બની છે, જેમાં 10થી 12 લોકો દ્વારા હુમલો કરાતા એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના સનેસ ગામમાં જૂની અદાવતને કારણે એક મારામારીનો બનાવ બન્યો હતો. મળતી માહિતી મુજબ અરવિંદભાઈ તેમના ઘરે સૂતા હતા ત્યારે અલ્પેશભાઈ સુરેશભાઈ વડલિયા, અજયભાઈ સુરેશભાઈ વડલિયા તેમજ હંસાબેન રમેશભાઈ બારૈયા સહિત 10થી 12 જેટલા ઈસમોએ તેમના પર ધોકા અને પાઇપ વડે હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત અરવિંદભાઈએ જણાવ્યું હતું કે હુમલાખોરોએ અચાનક આવીને તેમના પર હુમલો કર્યો હતો. આ હુમલામાં તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટના બાદ તરત જ 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને અરવિંદભાઈને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે પ્રાથમિક નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
અરવિંદભાઈ જસમતભાઈ.
કઈ જગ્યાએ રહ્યો?
સનેસ ગામ સનેસ.
શું બનાવજો?
હું તો સર મારી ભાગી ગયા.
કોણ લોકો હતા અને શું કારણે મારવા?
હું નથી ઓળખતો, છોકરા ઓળખે.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ જૂની બાજુ છે.
કોણ વ્યક્તિઓ હતા અને કેટલા વ્યક્તિઓ હતા એ લોકો?
15-16 જણા હતા.
શું હથિયારો હતા?
ધોકા ને પેપ ને એવું બધું.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સનેસ.
અને કઈ જગ્યાએ?
સનેસ, ભાવનગર હાઈવે, ભાવનગર ધોલેરા હાઈવે.
પહેલાં શું જૂની અદાવત હતી તમારી?
એ આ છોકરાઓની બાજુ નથી, મને ખબર નથી.
આ હતી સનેસ ગામની ઘટનાની વિગતો, જેમાં પોલીસ તપાસ બાદ આ મામલે વધુ ખુલાસાઓ થશે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો BE NEWS સાથે. નમસ્કાર.